HMPV વાયરસે ચીનમાં દસ્તક દીધી છે, ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વડોદરાની SSG હોસ્પિટલમાં રિવ્યુ બેઠક કરી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એસએસજીમાં રિવ્યુ બેઠક યોજી હતી. તેમણે દર્દીની સુવિધા વધારવા, તબીબો, નર્સોને વર્તન સુધારવા, હોસ્પિટલની સુરક્ષા વધારવા સૂચના આપી હતી. તેમણે હોસ્પિટલની સ્વચ્છતા અને સુરક્ષા પર ભાર મૂક્યો હતો. બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સ્થાયી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, એસએસજીના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજીવ દેવેશ્વર, પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર હાજર રહ્યા હતા. ડોક્ટર અય્યરે કહ્યું હતું, જાગૃતિ કાકા આક્ષેપ કરી મીડિયાને સાથે લાવે છે. આધારભૂત સૂત્રો દ્વારા જણાવ્યા મુજબ, રિવ્યુ બેઠકમાં ચર્ચા દરમિયાન પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે હોસ્પિટલ વિશેનો રિવ્યુ રજૂ કર્યો હતો. દરમિયાન બેઠકમાં હાજર કાઉન્સિલર જાગૃતિ કાકા વિશે કહ્યું હતું કે આ બેન આક્ષેપ કરીને મીડિયાને સાથે લઈને હોસ્પિટલમાં આવે છે. આ સાંભળી જાગૃતિ કાકાએ કહ્યું હતું કે મારી પાસે પુરાવા છે. જો કે મંત્રીએ તેમને ટોકીને કહ્યું હતું, તું તામાં પડવાની જરૂર નથી, પછી મારી સાથે ડિસ્કશન કરજો.
આ જે HMPV virus છે એ સામાન્ય રીતે સામાન્ય લક્ષણો ધરાવતો શરદી, તાવ, ઉધરસ, ગળામાં દુખાવો થવો, આ પ્રકારના લક્ષણો ધરાવતો રોગ છે. એટલે આની જે સારવાર છે એ લક્ષણો આધારિત છે. જે પણ પ્રકારની SOP, આમાં એક જ SOP છે કે શરદી હોય તો શરદીની દવા થાય, તાવ હોય તો તાવની દવા થાય, ગળું દુખતું હોય તો એના માટેની જે સારવાર પ્રોટોકોલ છે એ એને આપવામાં આવતો હોય છે. એટલે આની પર્ટિક્યુલર કોઈ દવા કે એવું કંઈ છે નહીં, પરંતુ જે પ્રોટોકોલ છે, જે સારવાર છે, એ લક્ષણો પ્રમાણે એની સારવારની દવાઓ આપવામાં.